નમસ્કાર, હું મહેક જૈન, Assistant Collector, Rajkot City 2, મહેસૂલ વિભાગના ડિજિટલ પોર્ટલ iORA પર નાગરિકોને મળતી વિવિધ મહેસૂલી સુવિધાઓ વધુ સરળતા લાવવા તથા અરજી વખતે ભૂલોથી થતા વિલંબને અટકાવવા માટે આ માર્ગદર્શક વિડીયો પ્રસ્તુત કરું છું. આ વિડીયોમાં પ્રીમિયમ તથા પ્રીમિયમ પ્લસ બિનખેતી લગત તમામ પ્રકારની અરજીઓ, જેવી કે ગણોત ધારા કલમ 43, કચ્છ અને વિદર્ભ રિજિયન ટેનન્સી અધિનિયમ કલમ 57, નવી અને અવિભાજ્ય શરતની જમીન, શુદ્ધ બુદ્ધિપૂર્વકના વેચાણ કિસ્સા વગેરે તમામ માટે અરજી પ્રક્રિયા કઈ રીતે કરવી તેની સમજૂતી આપીએ છીએ. ગુજરાત સરકારના મહેસૂલ વિભાગના તારીખ 8/4/2025ના ઠરાવથી રાજ્ય સરકારે પ્રીમિયમ ભરવાની પ્રક્રિયામાં સરલીકરણ લાવવા માટે જોગવાઈઓ કરેલ છે, જે ધ્યાને લઈ આ પ્રકારની અરજીઓ iORA પર કરવાની રહે છે. સૌપ્રથમ iORA પર જઈને ઓનલાઈન એપ્લિકેશન પર ક્લિક કરો, જ્યાં નવી અરજીનો હેતુ તથા અરજીનો પ્રકાર પસંદ કરો. અહીં અરજદારનો મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી દાખલ કરો. કેપ્ચા દાખલ કર્યા બાદ ઓટીપી જનરેટ કરો. જિલ્લાનું નામ, તાલુકોનું નામ અને ગામનું નામ દાખલ કર્યા બાદ મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી પર આવેલ ઓટીપી દાખલ કરી સબમિટ બટન પર ક્લિક કરો. સ્ક્રીન પર દર્શાવેલ અરજી પત્રકમાં તમામ જરૂરી વિગતો દાખલ કરો. અરજી દરમિયાન તમારો સર્વે નંબર પસંદ કરી ક્ષેત્રફળ સુધારી શકો છો. આ સર્વે નંબર આધારિત જરૂરી વિગતો ફરજિયાત ભરવાની રહેશે. અરજીમાં મુદ્દા નંબર 3માં કયા હેતુ માટે પ્રીમિયમ ભરવાનું છે, ખેતી કે બિનખેતી, તે સિલેક્ટ કરો. તેમજ મુદ્દા નંબર 5માં અરજી હેઠળના સર્વે નંબર માટે જો અગાઉ પ્રીમિયમ ભરેલ હોય તો હા સિલેક્ટ કરી પ્રીમિયમની વિગતો ભરો. અરજીની ચકાસણી કર્યા બાદ કન્ફર્મ બટન પર ક્લિક કરો. અહીં અરજીની પ્રિન્ટ લઈ તમામ કબજેદારોની સહી કરો. જો સહીના સ્થાને અંગૂઠો કરવાનો હોય તો પુરુષના ડાબા હાથનું તથા મહિલાના જમણા હાથના અંગૂઠાના નિશાન કરી અંગૂઠો ઓળખવાનું રહેશે, તેમજ અંગૂઠો ઓળખ આપનારનું નામ તથા સહી કરવાની રહેશે. ત્યારબાદ સ્વઘોષણા પત્રમાં જરૂરી પુરાવા સાથે પોતાની વિગતો તથા માગ્યા મુજબની તમામ વિગતો ભરો. જમીનની ચતુર્દિશા લગત વિગતોમાં અરજી હેઠળની જમીનને લગત આવેલ survey number, block number, FP number જ લખવા. લાગુ જમીનના કબજેદારનું નામ લખવું નહીં. ત્યારબાદ સ્વઘોષણા પત્રને સેવ કરી તેની પ્રિન્ટ લો.
પછી આ સ્વઘોષણા પત્રમાં જમીનનો સ્પષ્ટ તેમજ મહદ અંશે ક્ષેત્રફળ આવરી લેતો ફોટો લગાવી આ ફોટોગ્રાફ પર તમામ કબજેદારોની સહી કરો તથા તારીખ લખો. જો સહીના સ્થાને અંગૂઠો કરેલ હોય તો અંગૂઠો ઓળખવાનું રહેશે તેમજ અંગૂઠો ઓળખ આપનારનું નામ તથા સહી કરવાની રહેશે. ત્યારબાદ સ્વઘોષણા પત્રના અંતમાં તમામ કબજેદારોના ફોટો લગાવી તમામની સહી કરો. જો સહીના સ્થાને અંગૂઠો કરેલ હોય તો અંગૂઠો ઓળખવાનું રહેશે તેમજ અંગૂઠો ઓળખ આપનારનું નામ તથા સહી કરવાની રહેશે. સગીર કબજેદારના કિસ્સામાં વાલીએ સહી કરવી તથા વાલીના ઓળખના પુરાવા અપલોડ કરવા. હવે સહી કરેલ અરજીપત્ર, સ્વઘોષણા પત્ર, તમામ કબજેદારોના ઓળખના પુરાવા સ્પષ્ટ રીતે વાંચી શકાય તે રીતે સ્કેન કરી અપલોડ કરો. અહીં મુદ્દત પૂર્ણ થયેલ એટલે કે એક્સપાયર થયેલ ઓળખના પુરાવા જેવા કે એક્સપાયર થયેલ પાસપોર્ટ કે ડ્રાઇવિંગ લાયસન્સ અપલોડ કરવા નહીં. તેની સાથે સાથે મહેસૂલ વિભાગ દ્વારા નિયત થયેલ ખેડૂત ખરાઈ અંગેનું પરિશિષ્ટ અ મુજબનું સોગંદનામું પણ નોટરાઇઝ કરી અપલોડ કરવાનું ભૂલશો નહીં. તમામ વિગતો સબમિટ કરી જરૂરી ફી ભરો. હવે આપની અરજીની માહિતી માટે અરજીમાં આપેલ મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી પર વિગતો ચકાસતા રહો.